Here it is a dazzling new Dzire car.
અમે ફરવા ગયા પણ શું કહેવાય, બધા ઘેરી લીધા ને તમે મેળો એન્જોય ન,
એટલે અમે અડધેથી પાછા આવી ગયા છીએ, બધા ઘેરી લીધા.
પછી અમે શોર્ટકટ લઈ લીધો સામેથી. હે ભાઈ, અમારી આ ગાડી શરૂ થાય, કોકની હારે ભટકા હે, કોકની હારે અમે ભટકાડશું. અહીંયા થાર 100માં મળે છે. તો ભાઈ મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગની અંદર. હવે ખરેખર તો આજે વ્લોગ આપણે બનાવવાનો હતો જ નહીં, કારણ કે અમારે બેની તબિયત ખરાબ છે. છતાંય તમને એમ થાય છે કે ભાઈ આ તૈયાર બૈયાર થઈને આ બે મણે હાલ્યા કી કરે. ભાઈ વાત જાણે એમ છે કે આજે અમારે જવાનું હતું પહેલાં મહુવા. અમારા બંનેની ફ્લાઇટ હતી અહીંયા સુરતથી દીવ હતી, કન્ફર્મ બંનેની ફ્લાઇટ હતી, બરાબર. પણ હવે એ બંને કેન્સલ કરી, કેન્સલ મતલબમાં ઓટો કેન્સલ થઈ ગઈ, કારણ કે આપણે ગયા જ નહીં. અને રીઝન હતું આપણી તબિયત, શાંતિથી દવા લઈને સૂતા હતા. પણ ત્યાં એક ફોન આવ્યો કે ભાઈ મારુતિ સુઝુકી એનું કંઈક નવી ગાડી છે સ્વિફ્ટ, નવું નવું અપગ્રેડ વર્ઝન છે, એ લોન્ચિંગ કરે છે, તો તમે આવો ને આવો. એટલે મેં કીધું હાલો ભાઈ, આપણે કોઈ પણ કામ માટે ના નથી અત્યારે, અને નજીક જ છે, તો ફટાફટ મેં કીધું જઈને વહી આવી. શું કેવું? તો હવે અમારો કબીરભાઈ જે આવ્યો નથી, ગાડીની વાટ જોઈ છે, એ આવે એટલે ફટાફટ જાય, બરાબર. જવાનું છે, નવી ગાડી છે મારુતિ સુઝુકી, એનું ઇનોગ્રેશન માટે. ભાઈ પહોંચી ગયા અમે અહીંયા ઉધનામાં, અને અહીંયા આજે ઇનોગ્રેશન કરવાનું છે મારુતિનું ડિઝાયરનું નવું મોડેલ. અહીંયા તો બધી તૈયારીઓ થઈ ગઈ છે. કેમ છો?
હા છે, આવે છે કસ્ટમર જ આવે.
અમારા અલ્તાફભાઈ એઝ ઓલવેઝ. આ ગાડી અહીંયા છે અને હવે એનું કરીશું ઇનોગ્રેશન. બધા સ્ટાફ રેડી? રેડી? આ 5 સ્ટાર મળવાને એક જ કમી હતી, પૂરી કરી નાખી. આ 5 સ્ટાર રેટિંગ વાળી કાર છે અને ફીચર્સ માટે મારે તમને કંઈ કહેવાની જરૂર નથી, બધાને ખબર જ છે, ઓલરેડી સુપરહિટ ગાડી છે એમ. પણ એનું નવું વર્ઝન નવા રૂપ રંગમાં આવે છે, હમણાં તમને બતાવો, ઘડીક ઉભા રહ્યો ખાલી. Thank you.
You have a big hand. You have a big hand for new dazzling Dzire. Here it is a dazzling new Dzire car.
ભાઈ ઇનોગ્રેશન થઈ ગયું છે, સર પણ અમારે હારે છે. મેં કીધું સરને દ્વારકા લઈ જાઓ અમને.
100% લઈ જાઓ બસ.
અરે લો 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 લો.
હા.
હા, થોડું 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 લઈ લે બસ. બધા જરાક.
વૃદ્ધશ્રવાः स्वस्ति न पूषा विश्ववेदाः स्वस्ति न रक्षयो अरिष्टनेमि स्वस्ति न बृहस्पतिर्दधातु।
ભાઈ, સરસ મજાનું લોન્ચિંગ થઈ ગયું અને હવે સ્પેશિયલી આ સ્નેક્સનો પ્રબંધ કર્યો હતો. મારી વાલીને ભૂખ લાગી હતી, એણે નાસ્તો કરી લીધો. અમારા અલ્તાફભાઈ લગભગ આઠમી ડીશ છે.
હા, બસ.
હે, હજી ભાઈ જોશે? ઓકે.
આ મૂકી દો.
અને મેં અહીંયા ગ્રીન ટી મંગાવી છે. હવે આ બધું પતાવી અને મેળામાં જવાનો વિચાર છે. મેળામાં ફરવાની, મેળામાં આપણે એક શૂટ છે, એની માટે મારે જવાનો વિચાર છે. જો તબિયત સારી રહી તો, નહીતર પછી ઘરે. ભાઈ, અહીંયા તો સરસ મજાનું ચકડોળ ચાલી રહ્યું છે. અહીંયા આ પેલી આને કઈ કાર કહેવાય? Racing car. અહીંયા હોડકા છે અને ઘણી બધી એવી રાઈડો છે જે કદાચ સુરતમાં પહેલી વાર છે. આમાં બીજું પણ મોટું ચકડોળ ચાલુ છે. અહીંયા તો બધા ફાઇટ શરૂ કરી દીધી બધા. તો ચોક્કસથી પહોંચી જવું, મજા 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 આવે એવો મેળો છે. 31 તારીખ આની છેલ્લી તારીખ છે. અમે ફરવા ગયા પણ શું કહેવાય, બધા ઘેરી લીધા ને તમે મેળો એન્જોય ન,
એટલે અમે અડધેથી પાછા આવી ગયા છીએ.
પછી અમે શોર્ટકટ લઈ લીધો સામેથી.
બધા ઘેરી લીધા. અમે મેળો ફરવા જ ગયા હતા, તો થોડીક શોપિંગ કરી લઈએ.
હવે હું બચી ગયો છું કારણ કે શોપિંગ થઈ નથી, એટલે મારે શાંત.
હું કઈ મૂકીશ નથી, 2 મહિના છે, 2-4 વખત આવી જાય.
કાંઈ વાંધો નહીં, એમ તારે પહોંચી જાઓ. હવે ભાઈ, અમારી આ ગાડી શરૂ થાય, કોકની હારે ભટકા હે, કોકની હારે અમે ભટકાડશું, પણ મજામાં.
કોક અમને ભટકાડશે.
મજા આવી ગઈ.
મજા આવી ગઈ, મજા આવી ગઈ. ભાઈ, મેળો ફરીએ છીએ પણ ક્રાઉડ એટલું બધું છે ને કે લોકો બહુ સેલ્ફી માટે આવી જાય છે, પણ એની મજા છે એ બધા તમારા પ્રેમના કારણે થઈ, તો ફટફટ જવું પડે છે. અને જો નવી નવી રાઈડ જો.
100 રૂપિયામાં,
તો અહીંયા થાર 100માં મળે છે.
100 રૂપિયામાં મળે જેસીબી.
વાગ્યા 9:30, પહોંચી ગયા ઘરે અને હવે મારે કરવાનું છે એડિટિંગ. અને મારી વાલે અહીંયા કપડાં હંકેલવા બેસી ગઈ છે, બરાબર? ફટાફટ હો.
ફટાફટ જ હોય ને.
ભાઈ, હમણાં હંકેલી નાખે ત્યાં સુધી હું એડિટિંગ કરી નાખું, એટલે હું આવતીકાલ તમને સવારે વ્લોગ જોવા મળી જાય, બરાબર? બાકી વ્લોગ જોવાની મજા આવતી તો લાઈક, શેર, ફોલો કરી દેજો. ફરી મળીશું આવતા વ્લોગમાં, ત્યાં સુધી હાઉ ડાયરેક્ટ ભાઈ મારા રામે રામ.